દીકરા કોઈ કામે મોકલે માને? કોઈ ન મોકલે. દીકરાને કમાઈને ખવડાવવું જોઈએ કે મા દીકરાને ન કમાઈને ખવડાવે.
તો
અમારે રડવું આવે છે. તો પૈસા બી નથી ખાનમાં કે કંઈ દવા કરાવું, કંઈ જ્યુસ પીવું, એવું કરવું તો મહિને પગાર આવે મમ્મીનો તો.
ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
દીપકભાઈ બોલ.
તારું ભાઈ?
ચેતનભાઈ.
ચેતન. અને તમારું બા?
શાંતાબેન.
શાંતાબેન. તો હાલમાં પરિવારની અંદર કોણ કોણ છે?
અમે આટલા જ,
ત્રણ જણા છે. મારા પપ્પા વયા ગયા અને મને જીભનું કેન્સર છે. હું 6 મહિનાથી ઘરે જ છું.
કોઈ નથી પરિવારમાં, કોઈ નથી. મારે મા બાપ મરી ગયા, એને મરી ગયા બાપ હતો, બીજું કોઈ નથી અમારા.
આ અપંગ છે આ.
એનો બાપ ભાગી ગયો, કોઈ નથી. એ મા મરી ગઈ, એ રહી નથી મારે.
હું કમાવા એક હતો, એ બી એમ કેન્સર થઈ ગયો તો ડૉક્ટર ના પાડી એમ કે મારા.
એના હાથે ત્રણ ત્રણ કામ કરું તો ત્રણ કામમાં મારું પૂરું ન થાય, ભાડું મારે અટકી જાય. ભાડું મારે 3-4 મહિના હું હાથે પગે લાગુ છું કે મને ઘડીક જારવો નથી મારી ઘરે પૈસા.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
એ મારા ઘરકામ કરવા જાઉં તો મને વધે ને એ રોટલી ને શાક આપે, મને ખાઈ લે. અમે અત્યારે મને આપ્યું તો અમે સિરાઈ લીધું, થોડું થોડું ખાઈ લીધું. હવે બપોર પછી જાય છે એટલે 4 વાગે આવીશ ને એટલે મને ખાવાનું આપશે સાંજે સાંજનું, એટલે અમે કાંઈ બનાવશું નહીં, ખાઈ લઈશું. શું હોય આમાં? કાંઈ ડબ્બામાં છે નહીં, ખાલી પડ્યો. એમાં શું કરવું? લઈને બેઠી હોય તો કાંઈ રાંધું ને તો મહિને આવે પગાર, તો મહિનાનો આવે તો મારે ભાડું દેવાનું, લાઇટ બિલ દેવાનું હોય, ક્યાંથી દઉં? મારા પાસે પૈસા ન હોય તો ક્યાં દઉં? થોડા થોડા સૂકું 500-700 રૂપિયા આવે આપી દઉં,
એટલે તમે જ્યાં કામ કરવા જાઓ છો ત્યાંથી જે તમને જમવાનું મળે એ જમવાનું લાવીને તમે અત્યારે તમારું ઘરનું ગુજરાન ચલાવો છો.
ખાઈ લઉં, ખાઈ લે. અમે ન હોય કમાવા વાળું તો ક્યાં જવું સાહેબ?
6 મહિના પહેલાં કમાતો હતો તો ઘર હાલતું હતું. હવે હું ઘરે જ છું, મને કેન્સર થયું, ડૉક્ટર ના પાડી દે તો ડૉક્ટર એમ કીધું આરામ કરજે તું. હવે તમારા બહાર કામે લાગી ગયા, હું ઘરે આવું, નકર મારો 20,000 પગાર હતો.
તમારે શેનું કેન્સર છે ભાઈ?
જીભમાં
જીભનું કેન્સર છે. તો કંઈ વ્યસન હતું?
ના, વ્યસન નહીં, દાંત લાગી ગયો ને તો દાંત જીભમાં લાગી ગયો, તો ધ્યાન ન આપ્યું, તો 6 મહિનાથી વકરી ગયું, પછી વધારે થઈ ગયું. પછી ડૉક્ટર કહે છે હમણાં ઓપરેશન કરવાનું કીધું છે. મેં ઓપરેશનનું ના પાડું, ઓપરેશન કરા તો મારું ઘરનું કોણ ખર્ચો હલાવશે, એટલા માટે
એટલે હજી તમારું કેન્સરનું ઓપરેશન નથી થયું?
નથી થયું. ના પાડું મેં ઓપરેશનમાં 6 એક વાર અમારી કોણ દેખભાલ કરે?
પણ મારે તો
આ ન કરી શકે, આ ન કરી શકે, એ કામે જાય કે મારી દેખભાલ કરે?
કોણ જાય ઠેઠ? હું આ ડુમસ ભાઈ ભાડું ભરવા કોણ જાય? મારા પાસે પૈસા ન હોય કેમ જઈ શકું? મારી આગળ પૈસા હોય તો હું જાઉં ને. આવવાના 200 ને જવાના 200 હું ક્યાંથી કાઢું? મારી આગળ આને કોણ રાખે? તો આનું કોણ ધ્યાન દે?
તું શું કરે બેટા?
મેં ઘરે બે મા પગથી ચાલી ન શકું ને એટલે ઘરે બે.
હાલી નથી શકતો, શું કરીને દે મને? કોઈ લારી બારી ઉપર સરકાર દે તો એમાં બેઠો બેઠો ગલામાં હલાવે, બીજું શું કરી શકે? બીજું હું ક્યાં મૂકું એને? કોણ રાખે? કોઈ રાખે? ભગવાનને પગે લાગીને બેઠી હોઉં. કામ કરવા વહી જાઉં 7 વાગ્યામાં. 7 વાગે આવી, 10 વાગે આવી જાઉં, જમવાનું લઈ આવી, ખાઈ પીને બી 4 વાગે વહી જાઉં. ઘરનું આયલા રાખે, બીજું શું કરું? જો સહારો તોય તો રૂંધાઈ ગયો, હવે કેનો સહારો? સાહેબ કેને કહેવાનું બોલો? આ ટેકર તમારા મા બાપ હોય તો તમારે દુઃખ હોય તો તમે કેમ કરો? તમારે સહન થાય તો એના સહન નથી થતું, કેમ કરવું બોલો? એના નથી થતું, એ રોવા માંડે. આડોશી પાડોશી બિચારા એમ કે માસી તમે કામ કરવા આવી જાવ ઠંડીના. હું ભાઈ જવું પડે, મારો છોકરો અત્યારે માંદો છે, કે હું કોણ કોણ કરે, કોણ કરીને દે અમને? એટલા વર્ષથી આશરો નહીં, કાંઈ નહીં, શું કરી કરવાનો? કેન્સલમાં જ મરી ગયો બિચારો. એને
એટલે તમારા ઘરવાળાને પણ કેન્સર હતું?
હવે એને કેન્સલ હતું.
દુઃખ તો થાય છે સાહેબ, કોને કહેવા જવું અમે? આ વિકલાંગ છે, મા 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 પપ્પા વયા ગયા છે, કોઈ નથી આગળ પાછળ, પૈસા ખાવાના ફાફા છે અમારા પાસે હાલમાં, એવી પરિસ્થિતિ છે. મારી ટ્રીટમેન્ટ હું કરાવી નથી શકતો, હું ઓપરેશન કરાવો તો એક વર્ષ મારું ધ્યાન કોણ રાખશે, એમ કહેવાનું મારા માટે. હું હજી 6 મહિનાથી રિક્વેર જ લઉં છું, ખાવાનું નથી ખાતો હજી. ખવાય તો ખાવ ને.
તો આજે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે તમારું?
બા કમાવા જાય ને, બા ઘર કામ કરવા જાય, અહીંયા મળે રોજના 200 રૂપિયા, મહિનાના 6,000 આવે.
પહેલાં તો બા તમે રડો નહીં.
શું કરું સાહેબ, મને દેખીને રડવું તો આવે ને સાહેબ. મારા દીકરા રૂંધાઈ ગયો છે, જો કામ કરવા વાળો છે એટલે સાહેબ હું કેને કહું?
પ્લીઝ બા, પહેલાં રડોમાં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ બા.
એવું આવે જ ને, હું કરે છે
દુઃખ લાગે ને બેઠો છે 100 મહિનાથી અંદર.
કમાવાનો એક જ હતો ને, એ બી મને આવું થઈ ગયું. પપ્પા બી જતા રહ્યા. હા, કામ કરે સારું લાગે મને? મા કામે એ સારું લાગે કોઈને? કોઈ દીકરા માને મોકલે કામે?
એટલે રડવું આવે છે.
આખી જિંદગી મેં કમાઈને ખવડાવું છું, હવે આ મને કમાઈને ખવડાવે? દીકરા કોઈ કામે મોકલે માને? કોઈ ન મોકલે. દીકરાને કમાઈને ખવડાવવું જોઈએ કે મા દીકરાને ન કમાઈને ખવડાવે.
તો
અમારે રડવું આવે છે. તો પૈસા બી નથી ખાવામાં કે કંઈ દવા કરાવું, કંઈ જ્યુસ પીવું, એવું કરવું તો મહિને પગાર આવે મમ્મીનો તો.
પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ અને આજે અમે તમને કંઈક એવી મદદ કરીશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે.
બસ આટલું કરજો મહેરબાની કરીને, બસ તમારે એ જ કહેવા માંગી છીએ અમે.
અને સાહેબ ગલો આને આપજો મને, એક મહેરબાની કરજો એને.
તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે કેવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. આ પરિવારની વાત તમે દરેક લોકોએ સાંભળી છે કે આ પરિવાર કેટલા બધા દુઃખ સાથે પોતે જીવી રહ્યા છે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ બા જે ઘરકામ કરવા જાય છે એમાંથી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. આ એમનો દીકરો છે, એમને પણ કેન્સર છે. કેન્સર હોવા છતાં પણ કેન્સરની ટ્રીટમેન્ટ કરાવવાની પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આજે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે મારે કેન્સરની ટ્રીટમેન્ટ તો કરાવી છે, પણ મારી સેવા કરવા માટે, એક વર્ષની સેવા કરવા માટે કોણ મારી સેવા કરશે? આજે અમારા ઘરમાં કંઈ પણ ખાવાની પણ વ્યવસ્થા નથી, અમે ભાડું પણ માંડ માંડ ભરીએ છીએ, તો મારી સેવા અને મારી ટ્રીટમેન્ટ અમે કઈ રીતના કરાવી શકીએ? આજે આ બાના દીકરાનો દીકરો એક છે, એ પણ વિકલાંગ છે. એમનો દીકરો હતો એ પણ છોડીને એમને જતો રહ્યો છે અને એવું કીધેલું છે કે તમે તમારી રીતે જીવો, હું મારી રીતે જીવું છું. અને છેલ્લા 5થી 6 વર્ષથી કોઈ પણ પ્રકારના કોન્ટેક્ટમાં એમનો દીકરો પણ નથી. દોસ્તો, વિચાર તો કરો, એક બાપ વિકલાંગ દીકરાને છોડીને જતો રહ્યો છે અને આ ઘરની પરિસ્થિતિ તમે દરેક લોકોએ જોઈ હશે. હાલમાં તો આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી અને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. એના લીધે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. હાલમાં તો આ ભાઈએ કીધું એ પ્રમાણે કે મને જો એક નાનો એવો રોજગાર અથવા કોઈ મારા ભત્રીજા માટે એક નાનો એવો રોજગાર મળી જાય તો મારે જે પણ તકલીફ પડી રહી છે એમાં એ સપોર્ટરૂપ બની શકે. આજે હાલમાં તો આ પરિવારને કંઈક આપણે એવી વ્યવસ્થા કરાવી દઈએ કે આવનારા સમયમાં આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આપણે સપોર્ટરૂપ બની શકીએ. અને દોસ્તો, તમે પણ આવી જ રીતના કોઈ પણ પરિવારને સપોર્ટરૂપ બનવા માંગતા હોય તો પ્લીઝ lifehelper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યા છે. તો દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો, જેથી કરીને આવનારા સમયમાં આવા પરિવારોને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ.
જગ્યા ઉપર અમે 150 કરતાં પણ વધારે આવા દિવ્યાંગ કેબિનો આપ્યા છે અને દિવ્યાંગ લોકોને પોતાના પગભર ઊભા કરીએ છીએ. અને આજે અમે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તરીકે અમે આ કાર્ય શક્ય બનાવતા હોય છે. અને આજે તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આપણે સરસ મજાનું રોજગારનું સેટઅપ તો કરી જ દીધું છે, પણ પૂજા પણ કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું તો હશે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર તો નહોતો તે પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નહોતી. એટલા માટે આપણે રાશનની પણ વ્યવસ્થા કરાવી દીધી છે, જેથી કરીને રોજગાર સાથે શરૂઆતના દિવસોમાં આ પરિવારને જે પણ મહેનત કરવામાં સંઘર્ષ પડતો હોય એમાં પરિવારને બહુ મોટી રાહત મળે છે. અને દોસ્તો, આજે આ રાશન અને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પિંકીબેન પટેલ. આજે એમના જન્મદિવસ નિમિત્તે આ પરિવારને રોજગાર આપીને એ સપોર્ટરૂપ બન્યા છે. તો આજે lifehelper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળી છે. આ પરિવારને રોજગારમાં તો રાહત મળી જ છે, પણ આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં પણ આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે lifehelper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં તમને અને તમારા પૂરા પરિવારને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ તમારું આવનારું વર્ષ આવી જ રીતના તમે દરેક લોકો માટે સપોર્ટરૂપ બનતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. Many many returns of the day Pinkiben Patel. આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
બહુ સર સારું લાગ્યું છે, તમને બહુ મહેરબાની.
હવે શું રાહત મળશે આ રોજગાર આવી જવાથી?
હવે રાહત મળશે કે ઘરમાં અનાજ રહે, જમવાનું રહે, પૈસાથી મા દાદી કમાવા નહીં જાય, ઘરે બેસે બેસીને આ થોડો રોજગાર ચલાવીને ઘર ચલાવવા.
Thank you so much. અને આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પિંકીબેન પટેલ. આજે એમના જન્મદિવસ નિમિત્તે તમને એક સરસ મજાનો રોજગાર આપ્યો છે. તો તમે આજે પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એકદમ very very thank you Pinky મેડમને.
આજે તમે પિંકીબેન પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એમ કહેવા માંગુ છું કે હું તમે એનો આભાર છે, એનો અભિમાન છે ને આ મને આટલું આપી દીધું, મને રોજી રોટલો આપ્યો, મને બધું આપ્યું, મને આખી દુનિયા જગતનું મેં સુખ જોઈ લીધું. બસ મારા છોકરાને મળી ગયું એટલે મને દુઃખ જોઈ લીધું. બસ મેં બીજું કાંઈ નહીં જોયું. મને માયા દોલત કાંઈ નહીં જોયું. મને આ સુખ તમે રોજી રોટલો આપ્યો એ મને બરાબર છે સાહેબ.
Thank you so much બા. હવે તમને રાહત થશે કે રોજગાર આવી જવાથી?
હા, મને રાહત છે. હું આજ ખુશ છું, બહુ ખુશ છું સાહેબ, તમને જોઈને બહુ ખુશ. આ કાંઈ નહીં રડું, મને એક ખુશીનું રડવું આવ્યું સાહેબ. આવું મારે કોઈ ન કરે, મારો પરિવાર ન કરે, કોઈ ન કરે. મને જગતમાં તમે મને જેવા મા બાપ જેવા મળી ગયા સાહેબ, તો મને કોનું પછી મને ખુશીનું જ આવે ને આંસુ. મારા દિલમાંથી હૈયું ભરાઈ ગયું સાહેબ મારું તો.
Thank you so much બા. હવે તમારા રડવાના દિવસો દૂર થયા છે બા. હવે તમારો દીકરો પણ મહેનત કરી શકશે અને તમારા ઘર ચલાવવામાં તમને સપોર્ટરૂપ બની શકશે. તો આજે કેવું લાગ્યું છે તમને?
મને સારું લાગ્યું. હું ખાસ કરીને પિંકીબેનને પટેલને હું ધન્યવાદ કહેવા માગું છું કે આવું બધું એમને મદદ કરી.
એને સો સો happy birthday.
Thank you so much. તો thank you so much Pinkiben Patel, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. જો કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો પોતાનો સમય પસાર કરી રહ્યો હતો, પણ હવેથી આ એક રોજગાર સેટઅપ થઈ જવાથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે, બસ તમારું આવનારું વર્ષ આવી જ રીતના સુખમય વીતે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ. તો many many returns of the day Pinkiben Patel. તો તમે પણ આવી જ રીતના પિંકીબેન પટેલે જેવી રીતના આજે જન્મદિવસ નિમિત્તે એક પરિવારને રોજગાર આપીને સપોર્ટરૂપ બન્યા છે, તો દોસ્તો તમે પણ આવી જ રીતના કોઈ પણ તમારા ખાસ દિવસ નિમિત્તે તમે કોઈ પણ પરિવારને સપોર્ટરૂપ બની શકો છો, જેથી કરીને આવા પરિવારોને જે પણ તકલીફ પડતી હોય એમાં પરિવારોને બહુ મોટી રાહત મળે. તો દોસ્તો તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.